નમસ્કાર, પત્રકારોની જમાવટ સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર અજય ઉમટને જોઈ રહ્યા છો. સર, આપનું ખૂબ સ્વાગત છે. પહેલા તો એકદમ યંગ ધારાસભ્યને પહેલા ગૃહમંત્રી અને પછી સીધા જ ડેપ્યુટી સીએમ, આના પર રિએક્શન તમારું જોઈએ છે.
મને એવું લાગે છે કે પાર્ટીએ બહુ જ મોટું પ્રમોશન માનનીય હર્ષ સંઘવીને આપી દીધું છે, કારણ કે ગૃહ રાજ્યમંત્રીથી સીધું કેબિનેટ મિનિસ્ટર તો આપણે સમજી શકીએ, પ્રફુલ પાનસેરિયાને પણ આપ્યું, પરંતુ એમને નંબર 2 બનાવી દીધા અને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર તરીકેનો એમને હોદ્દો આપ્યો અને હવે ખાતાઓની વહેંચણીમાં એમને શું આપે છે એ પણ જોવું પડે. પણ મને એવું લાગે છે કે છેલ્લા 2-2.5 વર્ષમાં હર્ષ સંઘવીએ છે ને આ સરકારના સંકટમોચક તરીકે ઘણી બધી કામગીરી કરી હતી. અને તમે જો જોયું હોય તો વડાપ્રધાન અને અમિતભાઈ ડાયરેક્ટ એમની સાથે ઘણા બધા મુદ્દા પર સીધી જ વાત કરતા હતા. તમે જુઓ કે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હોય તો પણ સીધી એમની સાથે વાતચીત થતી હતી. વિદેશી સંસ્થાઓની જે એજન્સીઓ હતી એની સાથે સંકલનમાં સીધું હર્ષ સંઘવી જ, પછી બ્રિટિશ એમ્બેસી સાથે વાત કરવાની હોય કે કેનેડિયન સિટીઝન હોય કે અમેરિકન એમ્બેસી હોય, તો તમે જોયું હશે કે હર્ષ સંઘવી જે છે he was the face of Gujarat. એનું બે કારણ હતા, એક આ અને બીજું એક હોમ મિનિસ્ટ્રી હતી એમના પાસે. તમે જુઓ કે ફોરેન્સિક સાયન્સ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને બધી જ ડેડ બોડીઝનો નિકાલ કરવાનો હોય અથવા તો ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશનથી ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરવાનું હોય એ કામગીરી હોય, કે પછી ચંડોળા તળાવની કામગીરી હોય, કે ગુજરાતમાં લો એન્ડ ઓર્ડરની કોઈ સિચ્યુએશન આવી હોય કે કોઈ પણ ઘટના હોય, તો તમે જોયું હશે કે ઇવન લોથલનું મ્યુઝિયમ બનાવ્યું હોય દાખલા તરીકે, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે જે છેલ્લે ટ્રાવેલિંગ કરનાર જે બે વ્યક્તિ હતા 1.5 કલાક સુધી, તો એ માનનીય ભૂપેન્દ્રભાઈ અને હર્ષ સંઘવી જ હતા. એનો અર્થ એ કે તમે જુઓ કે વડાપ્રધાન એને પોતાની સાથે પોતાની કારમાં આટલો સમય 1 કલાક 10 મિનિટ આપે છે, એનો અર્થ એ કે હાઈકમાન્ડને, અમિતભાઈને અને વડાપ્રધાનને એના પર એટલો બધો વિશ્વાસ હશે અને એટલે જ મને એવું લાગે છે કે એમને આટલું મોટું પ્રમોશન આપવામાં આવ્યું છે. બીજું દેવાંશી, તમે જુઓ તો ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદમાં જે સ્પોર્ટ્સ ફેસિલિટી ઊભી થઈ રહી છે, એ સ્પોર્ટ્સ મિનિસ્ટર તમે એનું કોન્ટ્રીબ્યુશન જુઓ તો એક સ્પોર્ટ્સ મિનિસ્ટ્રીમાં કોમનવેલ્થ ગેમ્સ લાવવાની વાત ચાલી રહી છે. ઓલિમ્પિકમાં આપણે નોમિનેશન માટેનો અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે. કોમનવેલ્થ તો ઓલમોસ્ટ તમે જોયું હશે 2 દિવસ પહેલા આપણને મળી જ ગયું છે, એનું યજમાન પદ મળી ગયું છે.
યસ.
તો એમાં પણ તમે જુઓ કે ભારત સરકારના પ્રતિનિધિ તરીકે કેન્દ્ર સરકારના સ્પોર્ટ્સ મિનિસ્ટરને કે મિનિસ્ટર ઓફ સ્ટેટની જગ્યાએ તમે જુઓ કે ગુજરાતથી સીધા હર્ષ સંઘવીને જ મોકલવામાં આવતા હતા એ ડેલિગેશનને લીડ કરવા માટે. એનો અર્થ એ કે એને હાઈકમાન્ડનો વિશ્વાસ જે છે એ સંપાદિત કર્યો હતો. એટલે સીઆર પાટીલ, અમિતભાઈ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણેય માટે જો કોઈ એક કોમન ફેક્ટર હોય કે જેની પર એ લોકો વિશ્વાસ કરતા હોય, અને ગૃહ મંત્રાલય તો સૌથી, જેને કહી શકાય ને કે સ્ટ્રેટેજિકલી સૌથી ઇમ્પોર્ટન્ટ છે, એટલે મને લાગે છે કે એમને ગૃહ વિભાગ ફળ્યો છે.
હા, યસ, ગૃહ વિભાગ.
પણ આવનારા દિવસોમાં પડકાર પણ છે, આવનારા દિવસોમાં પડકાર પણ છે એટલા જ બધા.
હા, હા, પડકાર, જવાબદારીઓ બહુ છે, પણ એટલે તમે જેટલી પણ દુર્ઘટનાની વાત કરી, એટલે જેમ કે રાજકોટ હોય, હરણી હોય, મોરબી હોય, ડીસાની ફટાકડાવાળી દુર્ઘટના હોય કે પ્લેન ક્રેશ હોય, એમાં સીધી રીતે એમને કોઈ જ લેવા દેવા નહીં, પણ એ સૌથી પહેલા સ્ટેટમેન્ટ આપવા માટે આવે અને સ્ટેટમેન્ટ આપવા માટે આવે એટલે સૌથી વધારે ગાળો પણ એ ખાય સોશિયલ મીડિયામાં, અને વિપક્ષનો ટાર્ગેટ પણ એ બન્યા સૌથી વધારે.
છતાં પણ હા,
એટલે ડ્રગ્સ, સંઘવી ને 8 પાસ ને બધું એટલું બધું એમના માટે કહેવાયું, તો વિપક્ષની ગાળો જેણે જેણે ખાધી એ બધાને બહુ ફળ્યું, એટલે કાંતિ અમૃતિયાને મોરે મોરો ફળ્યું.
કાંતિ અમૃતિયાને તો મોરો મોરો ફળ્યું અને એને આ ઇટાલિયાને જે પડકાર ફેંક્યો, એટલે પાર્ટીને એવા માણસની જરૂર છે કે જે ઇટાલિયાને પડકારી શકે. તમે જુઓ કે કાંતિ અમૃતિયા જે છે એ એને પડકારી શકે છે. જયેશ રાદડિયાને જે પડતા મૂકવામાં આવ્યા, મને એવું લાગે છે કે એ ઇટાલિયા વાળી જે ચૂંટણી હતી વિસાવદર વાળી, એ જવાબદારી જયેશ રાદડિયા પાસે હતી અને પાર્ટી જે છે એને બહુ જ આઘાત લાગ્યો હતો કે આપણે આ બેઠક કઈ રીતના હારી શકીએ, કારણ કે એ વિસાવદર વાળી બેઠક, પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈની બેઠક અને ભારતીય જનતા પાર્ટી માટે એ પ્રતિષ્ઠાનો પ્રશ્ન હતી કે જ્યાં તમે જુઓ કે કેબિનેટ મિનિસ્ટરથી માંડીને કેન્દ્રીય કેબિનેટ મિનિસ્ટરથી માંડીને આપના ગુજરાતના મંત્રીઓ, મુખ્યમંત્રી CR Patil આટલું વિચાર કરતા હોય અને છતાં પણ જો તમે એ બેઠક હારી જાઓ અને એ પણ બહુ શરમજનક રીતે પરાજય મળ્યો હોય ને એનાથી હવે ભાજપમાં વિસાવદરવાળી થશે એ એક શબ્દ પ્રયોગ ચાલતો હોય ત્યારે સૌથી પહેલા એને પડકારવાનું કામ જો કોઈએ કર્યું હોય તો કાંતિ અમૃતિયાએ કર્યું હતું અને કહ્યું હતું કે તાકાત હોય તો મોરબીમાં આવીને ચૂંટણી લડો.
હમ
હું પછી ફરી જે થયું તે અલગ, પણ એક મીડિયામાં જે સ્પેસ ખાવાની જે તાકાત હતી એ કાંતિ અમૃતિયામાં હતી. અને મોરબીમાં પણ જયારે ક્રાઇસિસ થઈ ત્યારે હર્ષ સંઘવી સૌથી પહેલા ત્યાં પહોંચ્યા હતા.
હમ
તમે જુઓ કે શ્રીમાન મિર્ઝા જે છે એ બાપડા બોલવા ગયા તો એમને એનો ખામિયાજો ભોગવવો પડ્યો કે એમની ટિકિટ પણ કપાઈ ગઈ અને મંત્રી પદ પણ જતું રહ્યું. જ્યારે આ હર્ષ સંઘવી જે છે એને જવાબદારીપૂર્વક ત્યાં કામ કર્યું. એ જ રીતના હરની હોય કે રાજકોટ ટીઆરપી ઝોન હોય કે બીજું કશું પણ હોય તો he became face of state government.
hmm હમ
એટલે એ જે બહાદુરીપૂર્વક એને ગાળો પણ ખાધી અને ફેસ કર્યું બધું, એ કદાચ મને એવું લાગે છે કે કેન્દ્ર સરકાર એવું ઈચ્છે છે, હાઈકમાન્ડ, કે એવી વ્યક્તિ હોવી જોઈએ કે જે બધી વસ્તુને ફેસ કરી શકે.
એક્ઝેક્ટલી, એટલે સીએમની છબી જે પેલી મૃદુ અને મક્કમની આટલા વર્ષો સુધી જળવાયેલી રહી, એનું કારણ કે દરેક વખતે પેલું ગાળ ખાવા માટે આગળ ઢાલ બનીને નેતાઓ હતા, એટલે હર્ષ સંઘવી હતા કે જે સીધું પહેલા એમના પર આવતું હતું, કેમ કે પહેલા બોલતા એ હતા. બહુ સ્વાભાવિક છે, તમને પ્રસિદ્ધિ મળે તો સામે તમે ટીકાનો પણ એટલો જ સામનો કરવાના છો, પણ એનો ફાયદો અલ્ટિમેટલી ભારતીય જનતા પાર્ટી એમને આપ્યો અને આ બહુ જ મોટું ઇનામ છે જે એમને મળ્યું છે.
ડેફિનેટલી.
આમાં મારો એક પ્રશ્ન જયેશ રાદડિયાની બાદબાકીને લઈને પણ છે, જુનાગઢમાંથી કોઈને ન આપ્યું એને લઈને પણ છે, અને સૌરાષ્ટ્રમાંથી પણ ઇવન જે પ્રતિનિધિત્વ મૂક્યું, તો જેમ કે અમરેલીમાંથી એક ચહેરામાં બે હતા ચર્ચામાં, કે કાં તો મહેશ કસવાલા હોય અને કાં તો કૌશિક વેકરિયા હોય. કૌશિકભાઈ પર એટલા બધા વિવાદો જે તે સમયે પાયલ ગોટીવાળાને બધા થયા, તો એક સ્વાભાવિક ચોઇસ મહેશ કસવાલા લાગતા હતા, એની જગ્યાએ કૌશિક વેકરિયા આવ્યા. જુનાગઢમાંથી તો કોઈને ન લીધા.
જો જુનાગઢમાં તો નારાજગી છે પાર્ટીની અને પાર્ટીએ બે મેસેજ આપ્યા છે. જુનાગઢમાંથી કોઈને નથી લીધા, રાજકોટમાંથી પણ કોઈને નથી લીધા.
રાજકોટમાંથી પણ.
રાજકોટમાંથી આપણે ઉદય કાનગડ ને જયેશ રાદડિયાના નામ સાંભળતા હતા, એમને નથી લીધા. જયેશ રાદડિયા સામે જે બે નેગેટિવ ફેક્ટર છે, એક વિસાવદરની ચૂંટણી હારી ગયા એનાથી ઉપરવાળા હાઈકમાન્ડ નારાજ છે, અને બીજું એ અને શંકર ચૌધરી આ બંનેના નામની જે ચર્ચા થતી હતી ને એમાં છેક છેલ્લે બાદબાકી થઈ. મને લાગે છે કે સહકારી ક્ષેત્ર નડ્યો, કારણ કે આ બંને મહાનુભાવો જે છે એ સહકારી ક્ષેત્ર પરનો પોતાનો કમાન્ડ જે છે એ છોડવા માંગતા નથી. અને તમે જુઓ કે તમને ખબર હશે કે એમને જીત પર આવીને કેન્દ્રીય સહકાર મંત્રીને પણ એક તબક્કે એવું કહ્યું કે ના, હું આ બેઠક તો નહીં જ છોડું. તમને યાદ હોય તો એ જ્યારે એક મતની વાત હતી, CR પાટીલે પણ જ્યારે એમને કહ્યું હતું ત્યારે પણ એમણે પોતાની જે જીત હતી એ જીતને પકડી રાખી હતી. એટલે મને લાગે છે કે શંકર ચૌધરી અને આ બંનેને જે કેબિનેટમાં ના લેવાયા એનું કારણ એક એ પણ હોય કે સહકારી ક્ષેત્રને સરકાર અને સંગઠનથી એમણે અડગું રાખ્યું છે અને એ એક અલગ વિષય રાખ્યો છે. રાજકોટમાંથી કોઈને ના લીધો કારણ કે રાજકોટમાંથી ભારતીય જનતા પાર્ટી જે ગઢ ગણાતો હતો ત્યાં એમને અપેક્ષા હતી એ પ્રમાણેનું પરિણામ નથી આવ્યું. એટલે જિલ્લામાંથી તમે જુઓ તો કોર્ડિનેટર તરીકે કુંવરજીભાઈ બાવળિયાને રાખ્યા, પેલી બાજુ પરસોત્તમ સોલંકીને રાખ્યા, કારણ કે એક અનિવાર્ય હતું પાર્ટી માટે, મજબૂરી હતી પાર્ટીની. એટલે આમ જોવા જઈએ ને તો કચ્છમાંથી પણ જે એક ચહેરો લીધો એ પણ સ્વચ્છ છબીવાળી વ્યક્તિ છે, એમની સામે
હા હા યસ.
ફરિયાદ નથી. પણ ઓવરઓલ તમે જોવા જાઓ તો જે બેલેન્સિંગ કર્યું છે ને દેવાંશી, કાસ્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી, તો ઓબીસી 6 લીધા છે, યુવા પાટીદાર 5 લીધા છે, કોળી 2, પરસોત્તમ સોલંકી અને આપણા ભાઈ કુંવરજી બાવળિયા. શિડ્યુલ ટ્રાઇબ જે છે આદિવાસી મત વિસ્તારને બહુ જ વધારે પડતું સારી રીતે આપ્યું છે, 4 લીધા છે.
4.
શિડ્યુલ કાસ્ટમાંથી 3 લીધા છે. જૂના જે હતા સીએમ સહિત તમે કહો તો 6 જણ, એટલે કુલ 7 થયા. અને ક્ષત્રિયમાંથી એક રીવાબાને લીધા, એક બ્રાહ્મણમાંથી લીધા અને એક જે છે જૈનમાંથી હર્ષ સંઘવીને પ્રમોશન આપ્યું. એટલે આમ તમે જુઓ ને તો જ્ઞાતિવાદના જે સમીકરણો હતા એ પાર્ટીએ સંતુલિત કરવાની કોશિશ કરી છે, પણ નારાજગી ચોક્કસ એમને બતાવી છે કે રાજકોટ અને જુનાગઢ તો નહીં. હવે રિજન વાઇઝ તમે જુઓ તો સૌરાષ્ટ્રમાંથી 8ને પ્રતિનિધિત્વ મળ્યું છે. હવે એમાં તમે અર્જુન મોઢવાડિયાને પણ ગણી શકો, જીતુ વાઘાણીને પણ ગણી શકો, વેકરિયાને પણ ગણી શકો. વેકરિયામાં એક ઇન્ટરેસ્ટિંગ વાત કહું તમને, પાયલ ગોટીવાળું જે કેસ ચાલતો હતો ને એમાં પરમ દિવસે સાંજે સી સમરી ભરાઈ ગઈ હતી.
ભરાઈ, હા, મેં જોયું.
એટલે એનો અર્થ એ કે ક્લિયર હતું કે ઉપરથી સૂચના હતી કે ભાઈ આને ક્લિયર કરો. અને ત્યારે અને બીજું કે પરેશ ધાનાણીને હરાવ્યો હતો એને, એટલે ત્યાં પરમ દિવસે ક્લેરિટી મળી ગઈ હતી કે વેકરિયાને લેશે. એટલે તમને યાદ હોય તો આપણી સાથેની ચર્ચામાં પણ મેં કહ્યું હતું કે વેકરિયાના ચાન્સીસ મને વધારે દેખાય છે, અને પ્લસ એને વિધાનસભામાં દંડક ઉપદંડક તરીકે જેટલા લોકો હતા ત્રણે ત્રણને તમે જુઓ કે પ્રમોશન આપ્યા. એટલે જે છે હા, પંકજ ગોટી, પંકજ દેસાઈ અથવા વડોદરાથી બાલુ શુક્લ કે એ લોકોને ચાન્સ ના મળ્યો.
અને એક્સ પાર્ટી પ્રેસિડેન્ટના જ હતા.
વડોદરાથી માત્ર મનીષા વકીલ મહિલાના કોટામાંથી મળ્યો, દર્શનાબેનને આપણે ત્યાંથી મળ્યો અને ત્યાંથી રીવાબા જાડેજાને.
મનીષા.
પણ જામનગર જિલ્લાની કેટલી મોટી બાદબાકી છે. જામનગરમાંથી મુળુભાઈ બેરા આહિર સમાજ કપાઈ ગયો, બીજી બાજુ પટેલ આપના રાઘવજીભાઈ કપાઈ ગયા.
રાઘવ.
તો એ બંને આમ જોવા જઈએ તો જિલ્લાના દિગ્ગજ નેતાઓ હતા, પણ બંને નેતાઓ કપાઈ ગયા. એટલે રીવાબા એક નવો ચહેરો ચોક્કસ આવે.
એટલે બે કેબિનેટ, હા બિલકુલ, એટલે બે કેબિનેટ ગયા અને એક રાજ્ય કક્ષા, અને મોટા ભાગે આ બધાની પાસે એવી મિનિસ્ટ્રી હશે કે જે ફોટો સેશન કે એમાં કોઈ વિશેષ એ લોકો કોન્ટ્રીબ્યુશન નથી આપી શકવાના. It's very simple.
એટલે ઉત્તર gujarat ને પણ તમે જુઓ તો ઉત્તર gujaratમાં બળવંતસિંહ રાજપૂત જેવી વ્યક્તિને બાદબાકી કરી નાખી, ઋષિકેશભાઈ છે એને લીધા, શંકર ચૌધરીને ના લીધા, પણ ગેનીબેન ઠાકોરના મત વિસ્તારમાંથી ચૂંટાયેલો ઉમેદવાર હતો, હા, એને કેબિનેટમાં સ્થાન મળ્યું.
હમ. સરસ. True.
એટલે આમ જોવા જઈએ એને મળ્યું, ડીસામાંથી માળીને મળ્યું. એટલે આમ જોવા જઈએ ને તો ખાસી મહેનત કરીને એપ્લિકેશન ઓફ માઇન્ડ જે છે આમાં દેખાય છે. અને બીજું Devanshi, હું તમને કહું કે આ સરકાર સામેના જે પડકારો છે, દાખલા તરીકે કિસાન આંદોલનનો પડકાર છે, બેરોજગારીનો પડકાર છે, ભ્રષ્ટાચારની જે આક્ષેપો થઈ રહ્યા છે, બચુભાઈ ખાબડને ડ્રોપ કરવા પડ્યા, ભીખુજીને હટાવવા પડ્યા, આ બધા જે લોકોની છબી પ્રમાણમાં કલુષિત થયેલી હતી અથવા તો સરકારમાં બિનકાર્યક્ષમતાની જે એક આખી વાત ચાલતી હતી કે ભાઈ સરકારમાં કંઈ થતું નથી, અધિકારીઓ હાવી થઈ ગયા છે, અને બીજું એક એક મંત્રી પાસે બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર ખાતા હતા.
True.
હવે ઋષિકેશભાઈ છે દાખલા તરીકે, એમની પાસે એજ્યુકેશન પણ છે, એમની પાસે હેલ્થ પણ છે, એમની પાસે સરકારના પ્રવક્તા પણ છે, એમની પાસે લો એન્ડ ઓર્ડર એટલે સોરી કાયદાશાસ્ત્ર પણ છે, કાયદા વિભાગ પણ છે. પછીથી હટાવી દીધું અને હર્ષભાઈને આપી દીધું એક જ ઓર્ડરથી.
હમ.
પણ કહેવાનું તાત્પર્ય એ છે કે ઘણા મંત્રીઓ બહુ ઓવરબર્ડન હતા. ઇવન CM પણ બહુ ઓવરબર્ડન છે.
Yeah.
તમે એક સીએમ તરીકે તમે રોડ એન્ડ બિલ્ડિંગ જુઓ, નર્મદા વિભાગ પણ સંભાળો, તમે બધા નીતિ વિષયક બાબતો જુઓ, રેવન્યુ તમારી પાસે, અર્બન ડેવલપમેન્ટ તમારી પાસે. એટલે મને એવું લાગે છે કે હર્ષ સંઘવીને કદાચ બહુ સારી જવાબદારી ડેપ્યુટી સીએમ તરીકે આપશે. આટલું મોટું પ્રમોશન છે. અને બીજું કે જ્ઞાતિવાદની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો હંમેશા ગૃહમંત્રી સામે પેલું હોય ને કે ભાઈ પ્રદીપસિંહ જાડેજા, તો કે ભાઈ બાપુ છે, દરબાર છે, તો અગાઉ બ્રાહ્મણ છે કે એવી બધી પટેલ છે, એવી બધી હવે વાત નહીં આવે. જૈન તરીકે તમે જુઓ કે એમને જ્ઞાતિવાદ પછી એ દરબાર લોબી હોય કે પટેલ લોબી હોય કે ચૌધરી લોબી હોય, એવી કોઈ લોબીને હાવી થવા નથી દીધી અને અધિકારીઓ બાય એન્ડ લાર્જ એમના પરફોર્મન્સથી ખુશ હતા.
હમ હમ True.
અને પેલું જે રિકન્સ્ટ્રક્શન કરવાનું, બુલડોઝર ચલાવવાનું, ચંડોળા તળાવ હોય કે દ્વારકા હોય કે સોમનાથ હોય કે કચ્છ હોય, એ બધામાં એમણે મજબૂતાઈ.
હા. એટલે પાછા અધિકારીઓ પણ સોશિયલ મીડિયા પ્રેમી આવ્યા છે અને ગૃહમંત્રી પણ સોશિયલ મીડિયા પર એમને બિરદાવે છે, એટલે ટ્યુનિંગ સારું હતું ખાસા બધાને એમની સાથે.
યસ, હવે આગળ જોઈએ શું થાય છે.
<laughs> Thank you so much for joining us, sir. Thank you.
Okay Devanshi, nice talking to you.